ત્યારે અન્ય મહત્વપૂર્ણ સમાચાર, લોકસભા ચૂંટણી નજીક આવતા સરકારી કર્મીઓ ધરણા પર બેઠા છે. સરકારી કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓ સીએમ ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપશે. વ્યક્તિગત આવેદનપત્ર આપવા માટે કર્મચારી મહામંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. બે સંગઠનો દ્વારા અલગ અલગ આંદોલન કરવામાં આવી રહ્યા છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ઓનલાઈન આંદોલનની જાહેરાત કરાઈ છે. કર્મચારીઓ સેલ્ફી અપલોડ કરી પોતાનો વિરોધ નોંધાવશે. મારે જોઈએ જૂની પેન્શન યોજના અને સમાધાન ઠરાવની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે બે અલગ અલગ સંગઠનો દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે, આંદોલન કરવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજનાની મહત્વપૂર્ણ રીતે માંગ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સમાધાન ઠરાવની માંગ કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે ઓનલાઈન આંદોલનની જે જાહેરાત કરવામાં આવી છે તેમાં કર્મચારીઓ પોતાની સેલ્ફી અપલોડ કરશે અને પોતાનો વિરોધ નોંધાવશે. તો આ તરફ સરકારી કર્મચારીઓ સીએમ ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પણ આપવા જઈ રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ ધરણા ચાલી રહ્યા છે, વિરોધ ચાલી રહ્યો છે. કર્મચારી મહામંડળ દ્વારા માંગ કરવામાં આવી રહી છે જૂની પેન્શન યોજના જે છે તે અમલી કરવામાં આવે, સરકાર દ્વારા જે વાયદા કરવામાં આવ્યા હતા તે વાયદા પૂરા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જૂની પેન્શન યોજનાની મહત્વપૂર્ણ માંગણી, આ ઉપરાંત જે અન્ય પડતર માંગણી છે તેને લઈને અત્યારે કર્મચારી મહામંડળ ઉપરાંત જે અન્ય સંગઠન છે તેના દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે સરકારી કર્મચારીઓ ધરણા પર બેઠા છે. સરકારી કર્મચારીઓના આ ધરણાની અંદર મહત્વપૂર્ણ રીતે જે માંગ કરવામાં આવી રહી છે, કર્મચારી મહામંડળ દ્વારા આજે સીએમ ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પણ આપવામાં આવશે અને તેમને જૂની પેન્શન યોજના ઉપરાંત જે પડતર માંગણીઓ છે તેને લઈને રજૂઆત પણ કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલને મળવા જઈ રહ્યા છે સંગઠનના કર્મચારીઓ, ત્યારે બે સંગઠન દ્વારા અલગ અલગ આંદોલન ચલાવવામાં આવી રહ્યા છે. હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, બે અલગ અલગ સંગઠનો દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. સરકારી કર્મીઓ આજે સીએમને પણ મળવાના છે, શું રજૂઆત રહેશે તેમની?
જો અત્યારે હાલ વિધાનસભા એટલે કે સચિવાલયના ગેટ નંબર એક ઉપર આ મોટી સંખ્યામાં કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે. જો કે ગાંધીનગર પોલીસે સુરક્ષાના ભાગરૂપે અહીંયા જે કર્મચારીઓ આવેલા છે એ તમામ કર્મચારીઓને અત્યારે અહીંયાથી અલગ જગ્યા પર લઈ જવા દેવામાં આવી રહ્યા છે, જેના કારણે મુલાકાતીઓ છે એમને કોઈ અડચણ ઊભી ન થાય. શું રજૂઆત છે? રજૂઆત માટે અહીંયા આવ્યા છો?
જૂની પેન્શન.
શું કોણ કોણ હેરાન કરે?
હેરાન કરે છે અમને બધા, હેરાન જ કરે છે. અહીંયા ઊભા હાલો આમ જાઓ, અહીંથી કે આમ જાઓ, અહીંથી આમ.
અહીંયા ગાંધીનગર કેમ આવવું પડ્યું? શું રજૂઆત?
ગાંધીનગર અમારી જૂની પેન્શન યોજના જે છે એના એક વર્ષ થયું, બધી માંગણીઓ સ્વીકારી લીધી હતી, સામસામા મોં પણ ગળા કરી લીધા હતા, પણ હજુ સુધી કોઈ ઠરાવ નથી કરવામાં આવ્યો. તો બે ત્રણ વખત અમે કાર્યક્રમ આપ્યા, પણ હજુ કાર્યક્રમ આપીએ છતાં સરકાર જે છે એ ઊંઘમાંથી ઉઠતી નથી.
સરકાર સાથે બે હજાર બાવીસમાં સમાધાન થયું હતું, પરંતુ એ સમાધાન પછી બે હજાર પાંચ પહેલાના જે કર્મચારીઓ છે એ પાંચ પહેલાના કર્મચારીઓ આંદોલન અંતર્ગત શું માંગણી, કેમ ગાંધીનગર સુધી આવવું પડ્યું છે? કારણ કે તમારા જ આગેવાનોએ સમાધાન કર્યું હતું.
અમારી અમારી માગણી જૂની પેન્શન યોજના સત્વરે લાગુ કરવાની હતી. આજ દિન સુધી સરકારે વિધાનસભાની અંદર અમારી માગણી સ્વીકારી નથી. આગામી અંદર અમે પણ અગાઉ કાર્યક્રમો આપેલા હતા, એ કાર્યક્રમો પ્રમાણે અમારી માગણી સ્વીકારી નથી. આજે આદરણીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલે અમારે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. ઓલ ઓવર કર્મચારી મહામંડળ અને રાજ્ય શિક્ષક સંઘ દ્વારા અમે આ કાર્યક્રમની અંદર બપોરે બાર વાગ્યા પછી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપીશું. આવતીકાલે સમાચાર પત્રો દ્વારા, મીડિયા દ્વારા ચૂંટણી જાહેર થાય છે, તો રાત્રે મોડા સુધી પણ અમારી માગણી સ્વીકારાય એવી અમે વિનંતી કરીએ છીએ. જો અમારી માગણી નહીં સ્વીકારાય તો આગામી અમારું રાજ્ય સંઘ અને કર્મચારી મહામંડળ જે પણ કાર્યક્રમ આપશે એની અંદર આ લાખો કર્મચારીઓ જોડાશે. એટલે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારી માગણી સ્વીકારે.
બે હજાર પાંચ પહેલા પેન્શન યોજનાનો ઠરાવ કરવાનું સમાધાન થયું હતું. એક વર્ષ પછી પણ એ ઠરાવ ન થતા સરકારી કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે.